કાળી બાદરડી તને વિનવે બે ઘડી, બે ઘડીક નાચી લે રંગે મોરલા. હલો, કોણ છે? મેસેજ કરજો, લાઈક કરજો, શેર કરજો. આજનું હવામાન આવું છે. આપણે સ્લેબ ઉપર આવ્યા હતા આટો મારવા અને વરસાદ આવે જેવું વાતાવરણ છે, એટલે મેં કીધું જોઈ થોડીક આ હવામાનનો આનંદ લેવી. વરસાદ તમારે છે? વિશાલભાઈ પોલરા, કેમ છો? વિશાલભાઈ પોલરા ક્યાંથી? વિશાલભાઈ ક્યાંથી તમે? ગામ તમારું કયું? સારોડિયા કે મજામાં? હા, તબિયત પાણી હારા એમને? વરસાદ છે? વરસાદ કેવો છે? લાઈક શેર કરી. હા વિશાલભાઈ, તમારું ગામ જણાવજો. વિશાલભાઈ પોલરા સારોડિયાથી કે ક્યાંથી? અમારું ગામ ભાઈ મોટા સારોડિયા, ગારિયાધાર પાસે આવ્યું ને મોટા સારોડિયા. ચેનલમાં નવા હોય તો લાઈક શેર કરી દીજો. ભાવેશભાઈ મકવાણા, આવો આવો, તમારું સ્વાગત છે. તમારે તડકો છે. તમારું ગામ કયું ભાવેશભાઈ? ભાવેશભાઈ, તમારું ગામ કયું જણાવજો. સારોડિયાના જ છો એમને? હા, બરોબર. આ જો ને અત્યારનું આપણે હવામાન ગામનું આવું છે, એટલે મેં કીધું સ્લેબ ઉપર જાઓ ઘડીક લાઈવ કરું મેં કીધું. રસીલાબેન શૈલેષ વ્લોગવાળા, સ્વાગત છે તમારું. જય દ્વારકાધીશ, જય માતાજી. કેમ છો? મજામાં? તમારે વરસાદ છે?
ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મોટા સારોડિયા ભાવેશભાઈ મકવાણા, કેમ છે ભાવેશભાઈ? આપણે તો એક ગામના જ છીએ, સપોર્ટ કરજો અને ચેનલ જોજો અને શેર કરી દીજો. ભાવેશભાઈ મોટા સારોડિયા. હું ક્યાં ખેતર છો ભાવેશભાઈ, ઘરે? જયશીલાબેન, શૈલેષભાઈ બ્લોકવાળા, જય માતાજી. તમે તમારું ગામ કયું જણાવજો ને. એટલે અહીંયા તડકો નથી, તમારા ઘરે તડકો છે એવું કેમ? અમારે અહીંયા નથી તડકો. હે ભાવેશભાઈ, તમારા ઘરે તડકો છે? અહીંયા ક્યાં તડકો દેખાય છે તમને? આ લાવ્યું તો છે. અહીંયા ક્યાં તડકો છે ભાવેશભાઈ? સુરત છો તમે? શેખ ભાવેશ મકવાણા, સુરત. હા, સુરતમાં તડકો છે અત્યારે ભાવેશ? ઠીક, આપણે અહીંયા તડકો નથી હો અત્યારે. આ ચેનલમાં નવા હોય તો લાઈક શેર કરજો અને મેસેજ કરજો એટલે મને ખબર પડે કોણ કોણ જોઉં છો. પરેશભાઈ આવો આવો, સ્વાગત છે. જય હનુમાનદા. કેમ હાલે છે પરેશભાઈ? હા શૈલેષભાઈ, ત્યાં વરસાદ નથી એમને તમારા ગામમાં? મજામાં? સારું સારું, આનંદમાં જ રહેવાનું ત્યાં, બીજું છે હું જીવનમાં આનંદ સિવાય. એક એક ગજેરા બ્લોગ, સ્વાગત છે તમારું. લાઈક ડન તે બદલ આભાર. જય સિયારામ. સેતુબેન બ્લોગ, નિશા કોટડાવાળા, કેમ છો બેન? સારું, મજામાં? ગોખલાણા જસદણ, જસદણ તાલુકો, બરોબર. હા, તો હું તમારી ચેનલ તો મેં સબસ્ક્રાઈબ કરેલી જ છે, છતાં હું જોઈ લઈશ અને તમે મારી ચેનલને લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો. સેતુબેનની પણ ચેનલ છે સેતુ ઓફિશિયલ વ્લોગ, એ પણ એમને સપોર્ટ કરજો અને એ પણ સારા વિડીયા બનાવે છે અને આપણે આ વિડીયા અવારનવાર જોતા હોય છે. સેતુબેન, સેતુબેન, તમારે ત્યાં વરસાદ છે?
તમારે એક સબસ્ક્રાઈબ ઘટે છે, કેટલામાં ઘટે છે? હું તમને 5 સબસ્ક્રાઈબર આપું છું, એક નહીં. બરોબર? આ હું તમારો સ્ક્રીનશોટ પાડી દઉં છું એટલે 5 સબસ્ક્રાઈબર તમારા વધી જશે. એક એક ગજેરા બ્લોકવાળાને કહું છું કે તમારે 5 સબસ્ક્રાઈબર વધી જશે આજની તારીખમાં. આ 70માં ઘટે છે લાઈવ થવામાં એમને. જય સિયારામ, જય સિયારામ. કેમ છો પરેશભાઈ? રસીલાબેન શૈલેષ બ્લોકવાળા પરેશભાઈને કહે છે જય સિયારામ. અમારે જો આવું હવામાન છે અત્યારની તારીખમાં, આજની તારીખમાં. આ વરસાદ હમણાં થોડોક આવ્યો તો પાછો વી ગયો વરસાદ, કેમ કે વરસાદ આવે જાય કરે છે, ધીમો ધીમો આવે ને ખેતીમાં પણ બહુ અત્યારે વરસાદની જરૂર નથી છતાં આવે છે. હા ભાઈ, એક એક ગજેરાભાઈ, તમારું આ સબસ્ક્રાઈબર 5 આજની તારીખમાં પૂરા થઈ જાય છે. હમણાં હું ફોન લાઈવ બંધ કરું ને ત્યાર પછી સ્ક્રીનશોટ પાડી દીધો છે મેં. આપણે એકાબીજાને સપોર્ટ જ કરવાનું છે. મારે વોચ ટાઈમ ઘટે છે, સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે, એટલે વિડીયા પૂરા જોઈજો બધા અને સપોર્ટ કરજો એટલે મારે વોચ ટાઈમ પૂરો થઈ જાય. 2000 વોચ ટાઈમ થઈ ગયો છે મારે ચેનલમાં અને 2000 ઘટે છે અને 3-4 મહિના છે જ આપણી પાસે વર્ષમાં. થઈ જાય તો ઠીક છે, નકર કાંઈ એવું તો નથી કે ભાઈ કરવા જ પડશે આપણે. પરેશભાઈ, હાલ ક્યાં છો તમે? કારખાને જવાનું? કારખાનું શરૂ છે? મારે તો બંધ છે કારખાનું ભાઈ, લગભગ ઘણા ટાઈમથી બંધ છે. હું તો ઘરે કારખાનું વાગતો હતો, અત્યારે બંધ કરી દીધું મંદીને કારણે. લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હા, સેતુબેનનું કહેવાનું છે કે મહેનત કરતા રહ્યો અને એ વાત સાચી છે. અને હું ખરેખર યુટ્યુબમાં મહેનત બહુ ઓછી કરું છું, ક્યારેક ક્યારેક વિડીયો મેલું છું, બાકી મહેનત નથી કરતો યુટ્યુબમાં. હું એક સાખી સંભળાવી દઉં છું તમને બધાને, આપણી સારી લાગે તો તમે કમિટમેન્ટ કરજો કે ભાઈ હમ અલખિયા અલખ મેરા ધામ, નિજમી લિયા પ્રકાશ ને હે ગુરુ ગમ કી પહેચાન, આધા અક્ષર કી શાન કરી શાન મેં ભી શાન સમજાણી, અશોકને ગુરુ મિલ્યા મૂર પ્રકાશિક આનંદ પાર.
કે અખંડ ધારાની જોત જલતને જુગો જુગ અજાણી, હતી પૂર્વની પ્રીત અમારી કે જોત પ્રગટાણી. ઓહમ સોહમ ઘટપટ મેં તરવેણી મેં તાર મિલાય, સોહમ સામને દર્શાણા, અશોકને ગુરુ મિલ્યા મૂર પ્રકાશી આનંદ પારા. આવો આવો, કેમ છો? જય વેલનાથ. વિપુલભાઈ, કેમ હાલે છે? વિપુલભાઈ, ગારિયાધાર છો કે કારખાને? ચાલુ છે આજે તમારે? વિપુલભાઈ, તબિયત પાણી કેવા? ગારિયાધાર છે એમ ને? હું કાલ ગારિયાધાર આવ્યો હતો, પણ બહુ ટાઈમ હતો ને એટલે પછી એ બાજુ આવ્યો નહીં હું. હવે કાલે કદાચ આવવાનું થાય. ગારિયાધાર તો મારે ઘણી વખત આવવાનું થતું જ હોય છે, કાંઈક ને કાંઈક કામ હોય થોડા ઘણું. હવે કાલ 100% હું તમને ફોન કરીશ ગારિયાધાર આવું ને એટલે. મજામાં એમને વિપુલભાઈ? સારું. એવું ને, સાખી સારી લાગી તમને એમ ને? એક બીજી સાખી સંભળાવી દઉં છું બધાને અને એનો અર્થ પણ સમજાવીશ કે ભાઈ, મન મેળે ના સમજે, મન સમજને કો જાય, મિલે મન કા માનવીન તો મન સદગુરુ કા ગુણ ગાય. કહત અશોક જન્મ ને મૃત્યુ બડી મોટી ખાય, કોઈ જ્ઞાની હોય તો ખોજ પાય. કે ભાઈ, આપણું મન એવું છે ને કે ભાઈ એકલા એકલા સમજવાની કોશિશ કરીને તો સમજે એવું નથી, પણ એવા સાચા સદગુરુના શરણમાં જ આવીને તો આપણે એને સત્યની વાત સમજાય. અને ધર્મની અંદર જાણવા જેવું કાંઈ વસ્તુ છે નહીં. જાણવું તો ખાલી એટલું જ જાણવું કે ભાઈ આ જન્મ અને મૃત્યુનું રહસ્ય જેને જાણી જાય ને એને સંત કહેવામાં આવે, એને ધર્મની પ્રાપ્તિ થઈ ગણાય. એવું મારો અનુભવ છે અને અનુમાન છે, પણ એ 100% વાત છે અને બધા સંતોના એવા પુરાવા મળે છે આપણને. વિપુલભાઈ, બોલો બીજું નવીનમાં. હા, મેળામાં હું આવ્યો તો વિપુલભાઈ ફોન કરે એ વાત સાચી, પણ રાત્રે આવ્યા હતા અમે, રાતનો ટાઈમ હતો અને મેં મેળાનો ખાલી થોડોક જ શોર્ટ વિડીયો બનાવ્યો હતો, કેમ કે પછી હું વહી આવ્યો હતો તરત. તમે હતા મેળામાં વિપુલભાઈ? હા વિપુલભાઈ, તમે મેળામાં હતા? તમારા ઘરેથી જ દેખાય છે એમને, બાજુમાં જ છે તમારે મેળાનું એમને? બરોબર, તો તો નજીક જ એમને તમારું ઘર ત્યાંથી. આજે કેમ ગારિયાધારમાં વરસાદ છે?
પરેશભાઈ શેખ વયા ગયા? હા, આપણે એક એક ગજેરા બ્લોગ છે ને, એને 70માં એક સબસ્ક્રાઈબર ઘટે છે, તો એને એ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. રસિકભાઈ આવો આવો, સ્વાગત છે તમારું. કેમ છે રસિકભાઈ? જય માતાજી, જય શ્રાવણમાં. બરોબર, પવન છે, વરસાદ નથી એમને. અમારે અહીં જો ધીમે ધીમે સાટા ચાલુ થઈ ગયા છે અને હું અત્યારે સ્લેબ ઉપર છું અને કોક કોક સાટા પડે છે ને વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે. એટલે મેં કીધું જવા દે થોડુંક સ્લેબ ઉપર, હવામાન જોઈ કેવું છે. એટલે હું જોતો હતો, મેં કીધું વરસાદ કઈ સાઈડમાં છે. સારું, તમે આપણે જય વેલનાથ બાપુનું જે આપણી ચેનલ છે ને એની અંદર સબસ્ક્રાઈબ કરી નાખજો અને એ તમને સબસ્ક્રાઈબ કરી નાખજે. એક એક ગજેરાવાળા ભાઈને કહેવાનું કે. અને તમારું નામ શું છે એક એક ગજેરાભાઈ? તમારું નામ જણાવજો ને, અને ક્યાંથી છો એ પણ થોડુંક કહેજો. જય રામાપીર, જય રામાપીર. રસિકભાઈ કેમ હાલે? તબિયત પાણી કેવા છે રસિકભાઈ તમારા? હવે વરસાદ શરૂ થઈ ગયો છે એટલે લાઈવ બંધ કરવાનો સમય આવી ગયો છે, નીચે જવું પડશે. વરસાદ જો ધીમો ધીમો ચાલુ થઈ ગયો છે એટલે આપણે લાઈવ બંધ કરીશું, પછી સાંજે જોઈ.